અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે નવા દીવા ગામના કૈલાસ ટેકરીમાંથી ક્રૂડ ઓઇલ સગેવગે કરવાનું કૌભાંડ ઝડપી પાડી ચાર ઇસમોને અટકાયત કરી 2,18,000 રૂપિયાનું ક્રૂડ ઓઇલ અને ટેમ્પો મળી કુલ 19,75,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે નવા દીવા ગામના કૈલાસ ટેકરીમાં રહેતો ગોપાલ રમણ વસાવા તેના ઘર પાસે તેના મળતિયા મારફતે આઈસર ટેમ્પો કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 16 AV 0413માં ભરેલ બેરલમાંથી ક્રૂડ ઓઇલ ગેરકાયદેસર રીતે અલગ કારબામાં તેમજ બેરલમાં કાઢી ઓઇલ ચોરી કરી રહ્યા છે અને હાલ ક્રૂડ ઓઇલ ચોરી કરી રહ્યા છે. કાઢેલ ઓઇલ અને ડીઝલના કારબા બેરલ ગોપાલના ઘરે સંતાડી રાખેલ છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે બેરલ ભરેલ ટેમ્પોની પાછળ ચાર ઇસમો પકડપાના વડે બેરલનું સીલ તોડી રહ્યા હોવાનું જણાઈ આવ્યું હતું અને ટેમ્પોમાં રહેલ 30 બેરલ પૈકી આઠ બેરલ તૂટેલી હાલતમાં મળી આવ્યા હતા, જેમાંથી એક પાઇપ વડે ટેમ્પોમાં બેરલ આડું કરી પ્લાસ્ટિકના કારબામાંથી 20 લીટર ક્રૂડ ઓઇલ સગેવગે કર્યું હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ઓઇલ સગેવગે કરતા રાકેશ રાઠોડની પૂછપરછ કરતા તે અન્ય બે કામદાર સાથે મજૂર તરીકે આવ્યો હોવા સાથે ગોપાલ વસાવાએ ફોન કરી ઓઇલ ભરેલ ટેમ્પો આવે ત્યારે તેમાંથી ક્રૂડ ઓઇલની ચોરી કરી ગંધાર જતા રહેવાનું જણાવ્યું હતું. રાકેશ રાઠોડ અને ત્રણ ઈસમો બેરલ ઉપર લાગેલ સીલ તોડી પકડપાનાથી બેરલનું નાનું ઢાંકણ કાઢી પાઇપ વડે કારબામાં ક્રૂડ ઓઇલ ચોરી કરી સીલ ફેવિક્વિકથી ફિટ કરતા હોવાની કબૂલાત કરી હતી. પોલીસે 1520 લીટર ક્રૂડ ઓઇલ કે જેની આશરે કિંમત રૂપિયા 2,18,000 અને 10 લાખનો ટેમ્પો, પાઇપ, પકડ પાના તેમજ ઇન્ડિયન ઓઇલ કંપનીના નાના સીલ નંગ ત્રણ ફેવિક્વિક મળી કુલ 19,75,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને બાપુનગર સ્થિત ગાંધી માર્કેટમાં રહેતો ટેમ્પો ચાલક નુરુલ હુડા, અબ્બાસ ખાન, સુબા ખાન, મુકેશ જીણાભાઈ વસાવા, કૌશિક ભગુ વસાવા, રાકેશ ચીમન રાઠોડને ઝડપી પાડ્યો હતો, જ્યારે મુખ્ય સૂત્રધાર ગોપાલ વસાવાને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.